કોઈ કોઈની લાગણીને માન જ નહીં. હા એ હા હા બેન, એ તો એ લોકોને વાંસ આવવાની
રાજનીતિ.
સરપંચ કે એમને કોઈ
છે ને. એ લોકોને એસીમાં બેઠા બેઠા બીજું જનતાની ખાલી લાગણીને આગા આગેથી જોઈ રહેશે, વિડીયોમાં જોયો બસ. ખાલી ફોટોશૂટ કરાવવા જાય તો વાંચ જ આવવાની ને. જનતાની વચ્ચે જઈને પરિસ્થિતિને જોવે તો ખબર પડવાની છે, બાકી એમને આમ કોઈને ખબર પડવાની. જ્યાં સુધી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં હતા ત્યાં સુધી બધું કમ્પ્લીટ હાલતું હતું ધીમે ધીમે. પછી તો મોદી સાહેબ બની ગયા વડાપ્રધાન, તો પછી તે સુધી સેટિંગ ગોઠવાઈ ગયું. તમારે જો બે ધંધા કરવા હોય તો સેટિંગથી જ થાય. દારૂ વેચો તો દારૂ દારૂ વેચનારા લોકો હોય ને એ મેડમ પોલીસ સ્ટેશનમાં જતા બીવે નહીં.
પણ ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી છે.
અરે પણ મેડમ ઠેર ઠેર વેચાય છે. મેં ખુદ વિરોધ કર્યો તો મારો ખુદ વિરોધ થઈ ગયો. તમે તમે અત્યારે સાચું દેખાડશો ને તો તમારો વિરોધ લોકો કરશે જ. પછી ટીંગાટોળી કરીને સીધા જેલમાં, જે સાચું બોલશે જેલમાં, બાકી બીજો કોઈ સુધારતું નથી આ સરકારમાં. તમે સાચું બોલ્યા ટીંગાટોળી, મને તો બોલતે નહીં ચડવાની કદાચ એવું જ થાય, મને ખબર છે. કારણ કે જે સાચું બોલશે એ આ સરકાર સામું નથી શકવાના. એ તો ગોપાલ ઇટાલીયા એક એક સાવજ કહેવાય કે આ જનતાને જાગૃત કરે છે. ગોપાલ ઇટાલીયા જેવો જો મેં આ વ્યક્તિ જો આ ગાયબ થશે ને તો મેડમ આ એને એનાથી કોઈ બીજો વ્યક્તિ જાગૃત કરવા નહીં આવે. અને હજુ ખેડૂતો અને જનતા આમ જાગૃત થાય તો સારું છે, નકર તો તમને ઘરમાં પકડી પકડી જેમ હળદરમાં માર્યા હતા ને એ તમને ઘરે ઘરે ધોકા દઈને એમ કહે છે કે વોટ આમાં આપવાનો છે, મારો આને ન આપે ને તો મારશે હોતે. એવો જમાનો આવશે, મને એવું દેખાય રહ્યું છે.
વોટનો પ્રશ્ન છે તે ખાસ મારે એ પણ પૂછવું છે કે ક્યાંક ને ક્યાંક પહેલાના સમયમાં આપણા બાપ દાદાના સમયમાં એવું હતું કે ગામના બધા લોકો ભેગા મળી અને નક્કી કરે કે કોને મત આપવો છે. શું હજુ આ યુવા પેઢીને એ માર્ગે જ ચાલવાનું છે કે યુવા જાગૃત થઈ રહ્યો છે? વોટ કઈ રીતે આપવો, તમે બધા કઈ રીતે નક્કી કરો?
નહીં મેડમ, હવે યુવા જાગૃત થઈ રહ્યો છે, રોજને રોજ યુવા જાગૃત થતો જાય છે અને ભણેલી ગણેલી પેઢી રહીને
પેલા એવું હતું કે સરપંચ કે એમાં વોટ આપી દે, શું હજુ એવું છે?
નહીં એ બધું ધીરે ધીરે ડટાતું જાય છે. હવે તો માણસ પ્રગતિ કરવા ઈચ્છે ને, કોઈ પણ વ્યક્તિ કોઈની હેઠે કાયમ નથી રહેવાનું. કોકને તો કોકને જાગૃત તો થવું પડશે ને. સ્વતંત્ર આપણો દેશ સ્વતંત્ર છે તો નાગરિકો સ્વતંત્ર છે ને. વોટ તો કોઈ પણ અધિકાર છે આપણો, કોઈ પણ ને દઈ શકવી છે. તો પછી લોકો સ્વતંત્ર રીતે ગમે એમાં વોટ દેવાના છે.
તમે કીધું કે જો હું વિરોધ કરીશ અથવા અવાજ ઉઠાવીશ તો ટીંગો ટીંગાટોળી કરીને પૂરી દેવામાં આવશે. ભારત લોકશાહી દેશ છે અને ભારતના દરેક નાગરિકને વાણી સ્વતંત્રતાનું અને અન્યાય અને શોષણ સામે વિરોધનો હક છે. તો શું ક્યાંક ને ક્યાંક આ બધી કલમોનું ઉલ્લંઘન થઈ રહ્યું હોય એવું તમને નથી લાગતું?
કલમોનું ઉલ્લંઘન તો ભાજપના હશે ને એને કોઈ કાયદો લાગુ પડતો નથી. બાકી બીજી પાર્ટી હોય કદાચ તો મને લાગે છે કોંગ્રેસને નથી લાગુ પડતો કાયદો, કારણ કે કોંગ્રેસનો પરમિશન મળી જાય છે. કોંગ્રેસને ભાજપ હારે વિરોધ નથી, આ હારે વિરોધ થઈ ગયો છે, સમજ્યા?
કદાચ એને વિરોધ કર્યો હોત તો જો ગોપાલ ઇટાલિયાનો ક્યાં વિરોધ કરવાનો હતો કોંગ્રેસને? એ તો લોકોને સારી દિશા આપે છે. તો પછી કોંગ્રેસને કોંગ્રેસમાં એક જ જિગ્નેશ મેવાણી એક જ લોકો માટે કામ કરે છે, એ તો આપણે ખબર છે. પણ હવે જો લોકો માટે કામ કરે એનો વિરોધ કરવા જશો તો તમે તો આમાંથી વિરોધમાં તમે તમે ધોકા ખાવા પડશે. એટલે હજુ જાગી જાવ તે સારું જનતા એમ.
ભાજપ અને કોંગ્રેસનો એક મહત્વનો ચહેરો તમારા મતે ભાજપ અને કોંગ્રેસ?
જિગ્નેશ મેવાણી. ભાજપમાં કોઈ નહીં, કોઈ નહીં, બસ સેટિંગ.
ભાજપમાં કોઈ નહીં, કેમ કેમ એનું કારણ શું?
મેં તમને પહેલા વાત કરી કે નહીં, તમારે કાળા ધંધા કરવા હશે તો સેટિંગ ઠેઠ સુધી થઈ જશે, બાકી એના વગર નહીં હાલે.
એટલે તંત્રમાં બધું સેટિંગ થઈ.
બસ સેટિંગ થી જ હાલે છે ભાજપ, આખું માળખું સેટિંગ થી જ હાલે છે.
હળદરની જે ઘટનાની તમે ચર્ચા કરી છે, હળદરમાં જે ઘટના બની અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો ઉપર અને તમામ આક્ષેપો થયા છે કે આ આંદોલન ખેડૂતનું ન હતું, પેલી પાર્ટીનું હતું, આ પાર્ટીનું હતું. મને એવું લાગે છે કે આંદોલન જ્યારે ખેડૂતનું હોય ત્યારે તમામ રાજકીય પાર્ટીનું હોય છે. તો હળદરમાં એ બનેલી ઘટના પછી ખેડૂતોની બહાર તમને શું લાગે છે કે ન્યાયી રીતે સારી દ્રષ્ટિએથી કઈ કઈ રાજનેતા અને કઈ કઈ પાર્ટીઓ આવી છે અત્યાર સુધી?
તો મેડમ, આ બધા બધા ખેડૂતના નામે મુદ્દો ઉપાડે છે, બરોબર? તો પેલા બધાની પેલા આ ભાડા કેમ આવ્યા? તો કેમ કોંગ્રેસ નો આવી, કેમ ભાજપ નો આવી? લોકોની સમસ્યાનું નિરાક કોંગ્રેસ કોંગ્રેસ પછી આવી ને ત્યારે એને એને ખબર હતી કે હવે આપણો વિરોધ થઈ ગયો છે આ બાજુ, બરોબર?
કોંગ્રેસ કોંગ્રેસ આવી છે પણ સત્તર દિવસ પછી.
હવે કોંગ્રેસ એ બાજુ આ બાજુ છટકી જાય છે, કારણ કે એને આવવાની જરૂર નથી. તો પહેલા કેમ ન આવી? જ્યારે ધોકા ખાધા તે દિવસે આવવું જોઈએ ને. લોકોએ એમને ધોકા નથી ખાધા બેન, ઘરમાં પકડીને માર્યા છે બધાને, બરોબર? રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, એ લોકો તો ખેડૂત માટે લડતા હતા ને. એ ક્યાં એમને એમને ક્યાં લડવાની જરૂર હતી? એ તો ખેડૂતનો અવાજ બન્યા છે. હવે તો એમને ગોતાને થતા આવવા દેતા, તો આપણે તો સામાન્ય માણસો છીએ, આમાં કોને
રાજુ કરપડા અને પ્રવીણ રામની તમે વાત કરી તો ક્યાંક ને ક્યાંક એવા પણ પ્રતિ આક્ષેપો થયા હતા કે સર્વપ્રથમ તેઓ આંદોલનમાં જોડાયા, ખેડૂતોનો સાથ આપ્યો અને જ્યારે લાઠીચાર્જ થયો ત્યારે તેઓ નીકળી ગયા. આ બાબતે તમે શું કહેશો?
કોઈ નીકળ્યું નથી બેન. એ તો જો હવે લોકો તો દોટા દોટી થવાની, તે પોલીસ મારે તો કોઈ ઊભું નથી રહેવાનું ને. હવે આપણે આપણે બેઠા છીએ અહીંયા, લાઠીચાર્જ થયો તો હું થોડો ઊભો રહેવાનો છું અહીંયા, હું જતો જ રહેવાનો છું. માર ખાવા કોણ ઊભું રહેવાનું? અને અને માર છે જ તે. બોલ સાચું બોલે એટલે વિરોધ કરો એટલે માર ખાવાનો, એ ફાઇનલ.
આમ જોવા જઈએ તો પોલીસ ગુંડી જ છે.
હા, તો
આમ જોવા જઈએ ને તો આમ જોવા જઈએ તો આ પોલીસ રહી એ અત્યારે ગુંડાનો અંદર આવે. હિન્દુસ્તાન મારે તો ઉલ્યા મારવા જાય ઝાડ અને કાંઈ ઠોક્યા ઠોક ઠોક્યા ઠોક તમે ઉલ્યો ઠોક્યા રાહો. એટલે આ તો એક ખીચ્ચા ભરવાની વાત છે. બધા ફરજ છે ને અત્યારે. પોલીસને મળતી હોય તો ખીચ્ચા ભરતી હોય તો મારે ખીચ્ચા મારવાની.